નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નડિયાદ તાલુકાના પીપળાતા ગામે ગટર લાઇનના જૂના કામો અધૂરા છોડી નવા કામો શરૂ કરતા ડેપ્યુટી સરપંચ શ્રી સુરેશભાઈએ નારાજગી વ્યક્ત કરી. ઘણા સમયથી શહીદ જીડી પરમાર માર્ગ ઉપર જૂની ગટર લાઇન ખોદી કાઢી નવી ગટર લાઇનનું કામ ગોકળ ગતિએ ચાલતા કહેવાય છે કે રસ્તા ઉપર ઠેર ઠેર પાણી ભરાતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ડેપ્યુટી સરપંચ સરપંચનો આક્ષેપ,
જી, આપનું નામ અને આપનો પરિચય?
મારું નામ છે
સરપંચ તેમજ કોન્ટ્રાક્ટર રજૂઆત સાંભળતા નથી. સ્કૂલ તેમજ આંગણવાડીમાં ભણતા નાના બાળકો તેમજ વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે.
આપણા વિસ્તારની શું સમસ્યા છે?
ત્યારે ઝડપી રાહે ડેપ્યુટી સરપંચ શ્રી સુરેશભાઈની ન્યાયી માંગણીને પૂર્ણ કરવામાં આવે તેવું સર્વે કહી રહ્યા છે.
તળાવ સુધી ચાલુ કામ
રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
અગિયાર બે હજાર ચોવીસના રોજ પીપળાતા ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં મેં લેખિત આપી હતી કે ભાઈ, જૂના કામ કરો પૂર્ણ. એ અરજી આપ્યાના વીસ બાવીસ દિવસ થયા છે, પણ નવા કામ ગટરોના ચાલુ કર્યા છે અને આ ગટરના જૂના કામ આ લોકો કરતા નથી. પીપળાતા ગામનો આ મેન રોડ છે અને પીપળાતા ગામના નાગરિકો વારંવાર ડેપ્યુટી સરપંચ તરીકે મને રજૂઆત કરે છે ગ્રામજનો કે અધૂરી ગટર કેમ પૂરી નથી કરતા. એક બાજુ સ્મશાન છે, અહીંયા આવવા જવાના બાળકો, વિદ્યાર્થીઓ, ગ્રામજનોને મુસીબત બહુ પડે છે. સરપંચશ્રી તથા તલાટી કમ મંત્રીશ્રીને મેં અરજી આપેલી છે, તે છતાંય હજુ કોન્ટ્રાક્ટર આ અધૂરું કામ પૂર્ણ નથી કરતા અને નવા નવા કામો લે છે. તો પીપળાતાના ગ્રામજનો એવી ઈચ્છા છે કે આ ગટરનું કામ વહેલી તકે પૂર્ણ થાય એવી ગ્રામજનોની અભિલાષા છે.